Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે કોઈ રેસીપી નહીં પર દિવાળીમાં ખૂબ જ ઉપયોગી લાગે તેવી ડેકોરેટિવ વસ્તુ આજે આપણે બનાવીશું. હા ફ્રેન્ડ્સ, આજે આપણે દિવાળીના દિવસે ડેકોરેટિવ તરતા દીવડા બનાવીશું. તો બજારમાં મળતા ખૂબ જ મોંઘી વસ્તુને આજે આપણે ઘરે બનાવતા શીખીશું. જો વિડીયો યુઝફુલ લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌથી પહેલાં આપણે કલરફુલ દીવડા માટે તરતી વાટ શીખીશું. તો અહીંયા આપણે રૂ લેશું અને રૂમાંથી મોટી મોટી આ રીતે વાટ બનાવીને રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે મોટી મોટી વાટ આપણે પહેલાં રેડી કરવાની છે અને જો તમારી પાસે રેડીમેડ વાટ હોય તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અહીંયા પાસે આપણે થોડુંક દૂધ પણ રાખશું વાટ બનાવવા માટે. બસ આંગળીથી આ રીતે આપણે વાટ બનાવીને રેડી કરશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ત્રણ વાટ બનાવેલી છે અને ફ્રેન્ડ્સ, આ વાટને આપણે કંકુથી આ રીતે રંગી લેશું, એટલે કે ડેકોરેટ કરશું, જેથી કરીને તેનો સરસ એક લુક આવશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે વાટ બનાવ્યા પછી હવે આપણે તેના માટે સ્ટેન્ડ બનાવશું. સ્ટેન્ડ બનાવવાથી વાટ છે એ પાણીમાં ડૂબી નહીં જશે અને ખૂબ જ ઓછા દિવેલમાં આખી રાત માટે દીવા પણ ચાલુ રહેશે. તો તેના માટે સ્ટેન્ડ બનાવીશું. તો આપણે ત્રણ અલગ અલગ પ્રકારે સ્ટેન્ડ બનાવીશું. તો પહેલાં સ્ટેન્ડ માટે અહીંયા આપણે દીવાસળી લેશું. તો અહીંયા આપણે દીવાસળી ત્રણ લેશું અને બસ તેને આપણે આ રીતે ગોઠવી લેશું અને આ રીતે ગોઠવ્યા પછી દોરાથી વીંટી લેશું. તો ફ્રેન્ડ્સ, એકદમ સહેલાઈથી આ રીતે સ્ટેન્ડ બનીને રેડી થઈ જાય છે. ફક્ત ને ફક્ત એક મિનિટમાં જ આપણા ઢગલાબંધ સ્ટેન્ડ છે એ રેડી થઈ જશે. બસ આ રીતે દોરાથી આપણે વીંટીને આ રીતે બધા સ્ટેન્ડ બનાવી લેશું. જેટલા ગ્લાસમાં તમારે તરતા દીવડા બનાવવા હોય તેટલા સ્ટેન્ડ બનાવીને રેડી કરી લેવાના. તો ચાલો સ્ટેન્ડ બનાવવાની બીજી રીત પણ શીખી લઈએ. તેના માટે આપણે પ્લાસ્ટિકના ગ્લાસ લેશું. તો અહીંયા મેં ટોટલ ત્રણ પ્લાસ્ટિકના ગ્લાસ લીધેલા છે. તો તમે બે કે ત્રણ કે ચાર, તમને જેટલા પણ સ્ટેન્ડ બનાવવા હોય તેટલા તમે ગ્લાસ લઈ શકો છો. બે ગ્લાસમાંથી પણ તમે ઘણા બધા સ્ટેન્ડ બનાવી શકો છો. આપણે ફક્ત પ્લાસ્ટિકની જરૂર છે. તો આ રીતે મેં ગ્લાસના નીચેના ભાગને કાતરથી કટ કરીને સ્ટેન્ડ રેડી કરી લીધું છે. તો આ રીતે હું ટોટલ ત્રણ સ્ટેન્ડ બનાવવાની છું. તો આ રીતે તમે ગોળ અથવા તો ચોરસમાં પ્લાસ્ટિકના સ્ટેન્ડ બનાવી શકો છો. અને હવે બસ તેની વચ્ચે આપણે કાણું પાડવાનું છે. તો તમે ખીલી અથવા તો ડિસમિસને આ રીતે ગરમ કરીને આ રીતે એક વચ્ચે હોલ કરી શકો છો. તો અહીંયા આપણું બીજું સ્ટેન્ડ પણ રેડી છે. હવે આ રીતે સ્ટેન્ડ રેડી થઈ જાય એટલે વાટને આપણે તેમાં પોરવી દેશું. તો છે ને ફ્રેન્ડ્સ, ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ આ રીતે તમે સ્ટેન્ડ અને દીવા બનાવી શકો છો. સ્ટેન્ડ બનાવ્યા પછી તમને વિચાર આવતો હશે કે પાણીમાં તે કઈ રીતે તરશે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે પાણીમાં કઈ રીતે તરશે તેની રીત પણ જાણી લઈએ. તો તેના માટે આપણે કાચનો ગ્લાસ લેશું અને કાચના ગ્લાસમાં પાણી ભરી લેશું. આ રીતે પાણી ભર્યા પછી આપણી પાસે રંગોળીના કલર હોય છે દિવાળીના દિવસે, તેનો જ અહીંયા આપણે ઉપયોગ કરશું. તો આ રીતે એક ચમચી જેટલો રંગોળીનો કલર એડ કરી દેવાનો. પછી તમારા પાસે ઘરમાં જે પણ ડેકોરેટ વસ્તુ હોય તે પાણીમાં એડ કરી દેવાની. આ રીતે ડેકોરેટવાળી વસ્તુ એડ કર્યા પછી એક ચમચી જેટલું અહીંયા આપણે દિવેલ એડ કરશું અને જે આપણે સ્ટેન્ડ બનાવેલું છે તે તેનામાં સેટ કરી દેશું. આ રીતે સેટ કર્યા પછી તમે તેને પ્રગટાવશો તો ફ્રેન્ડ્સ, રિઝલ્ટ તમારી સામે છે. અને આ રીતે જો તમે દીવા રેડી કરશો તો ઘરની રોનક ચાર ગણી વધી જશે. તે જ રીતે હવે આપણે ઓરેન્જ કલર પાણીમાં એડ કરશું અને થોડોક યલો કલર એડ કરશું. ઘરમાં રહેલી ચમકતી સામગ્રીનો ઉપયોગ કરશું ડેકોરેટ કરવા માટે. એક ચમચી જેટલું દિવેલ એડ કરી દેશું અને બસ દીવાસળીવાળા સ્ટેન્ડમાં પણ આપણે વાટ પોરવી લેશું અને વાટ પોરવ્યા પછી આ ગ્લાસમાં તેને આ રીતે સેટ કરી દેશું. આ રીતે સેટ કર્યા પછી તેને પણ જો તમે આ રીતે પ્રગટાવીને આખી રાત માટે તમે દીવા ચાલુ રાખી શકો છો. ઓછી મહેનત અને ઓછા ખર્ચે લાંબો સમય માટે ચાલે તેવા દીવડા બનીને રેડી છે. તો ચાલો હવે આપણે જાણીશું ત્રીજી રીત. તેના માટે અહીંયા આપણે મીણબત્તી લેશું અને મીણબત્તીના ટુકડા કરી લેશું અને હવે તેને આપણે ગરમ કરીશું. તો આ રીતે ઉકળતા પાણી ઉપર તમે મીણબત્તીનો વાટકો રાખી દેશો એટલે બધું મીણ છે એ ઓગળી જશે અને તેમાંથી આ રીતના દોરા છૂટા પડશે, તેને આપણે દૂર કરી લેશું. આ રીતે દૂર કર્યા પછી તેમાં તમે ઘી પણ એડ કરી શકો છો અને કપૂરનો ભૂકો પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણું મિશ્રણ રેડી છે. બસ જે વસ્તુનો આપણે યુઝ નથી કરતા અથવા તો બોટલના ઢાંકણામાં આ રીતે તમે વાટ રાખીને આ મિશ્રણને રેડશો એટલે આપણા દીવડા છે એ રેડી થઈ જશે. ફટાફટ તે તૈયાર થઈ જાય છે. તો આ રીતે મોલ્ડમાંથી પણ તે સહેલાઈથી નીકળી જાય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા દીવડા રેડી છે. બસ હવે આ દીવડાને પણ તમે ગ્લાસ ઉપર રાખશો એટલે તે તરશે. તો બસ આ રીતે તમે ગ્લાસમાં કંકુ અથવા તો કલરનો ઉપયોગ કરી શકો છો. તો મેં ત્રીજા ગ્લાસમાં કંકુનો ઉપયોગ કરેલો છે અને કંકુ એડ કર્યા પછી હવે તેમાં આપણે કોઈપણ ડેકોરેટવાળી વસ્તુ આ રીતે એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે ત્રણેય પ્રકારના દીવડા છે તમે ઘરે બનાવી શકો છો ડેકોરેટવાળી વસ્તુનો ઉપયોગ કરી. પછી એક ચમચી જેટલું દિવેલ એડ કરી દેવાનું. દિવેલ એડ કર્યા પછી આપણે જે સ્ટેન્ડ બનાવ્યા હોય તે સ્ટેન્ડને તેના ઉપર આ રીતે સેટ કરી દેવાના. પછી બસ તેને આપણે પ્રગટાવી લેશું. તો અહીંયા ત્રણ પ્રકારના સ્ટેન્ડવાળા દીવડા રેડી છે. તો તમને કઈ રીત સારી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. અને જો વિડીયો યુઝફુલ લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.